હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરમાં પતિ પત્નીના ઝઘડામાં ધક્કો મારતા પત્નીએ જીવ ગુમાવ્યો હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. તાજેતરમાં 2 દિવસ પૂર્વે અંકલેશ્વરમાં યોગ ટ્રેનર હિના ચૌહાણની દાદર પરથી પડી જતા નહીં પણ પતિના ધક્કાથી દાદર પરથી નીચે પડતા મોત થઈ હોવાનો ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે અને જે મોત પાછળ પતિના 14 વર્ષથી લગ્નેતર પ્રેમ સંબંધના કારણે 1.5 વર્ષથી ઊભા થયેલા ઝઘડાને નિમિત્ત બન્યા છે.
યોગના કારણે અંકલેશ્વરમાં ટૂંકા પ્રસિદ્ધિ મેળવનાર યોગ ટ્રેનર હિનાબેન ચૌહાણ મોચીવાડ ખાતે નિવાસસ્થાને ગત 21મીના રોજ દાદર પરથી પડી જતા તેમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કરી હતી. જો કે આ અંગેના સમાચાર હિનાબેનના ભાઈ ભાવેશ પોલડિયાને થતાં પોતાની બહેનના મોત પાછળ શંકા વ્યક્ત કરી હતી અને પોલીસ સમક્ષ પેનલ પીએમ કરવા ફોન પર જાણ કરી હતી. જે બાદ પોલીસ હિનાબેન ચૌહાણનું પીએમ કરાવ્યું હતું અને પ્રાથમિક અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. જેમાં મૃતક ભાઈ ભાવેશ પોલડિયા પોતાના બનેવી દીપક ચૌહાણ સામે ગંભીર આરોપ લગાવ્યા હતા અને તેમની બહેન જોડે થયેલી વાત મુજબ તેના બનેવીના લગ્નેતર 14 વર્ષથી અન્ય સ્ત્રી જોડે પ્રેમ સંબંધ હતો, જે અંગે 1.5 વર્ષ પૂર્વે હિનાબેન ચૌહાણે રંગે હાથ પકડ્યા બાદ ઝઘડો શરૂ થયો હતો અને એક મહિના પૂર્વે પણ ઝઘડો થતાં હિનાબેન ચૌહાણ રૂમ ના ખોલતા દીપકભાઈએ દરવાજામાં મુક્કો મારતા કાચ તૂટી ગયો હતો અને દીપકભાઈને વાગ્યું હતું, જેને લઈને દઘાઈ ગયેલી તેમની બહેન હિના છેલ્લા એક મહિનાથી પોતાના જ પતિથી અલગ રહેવાનું નક્કી કરી રાત્રિના કૃષ્ણનગર ખાતે ભાડાનું મકાન રાખી સૂવા જતા હતા. તેમની બહેનનું મોત નીપજ્યું ત્યારે તેમના દ્વારા હર્બલ સાબુ બનાવ્યો હોવાનું અને તેના ફોટા પણ ભાઈ જોડે શેર કર્યા હતા તેવું નિવેદન આપ્યું અને તેના બનેવી દીપક ચૌહાણ સાથે 21મીના રોજ ઝઘડો થતાં દીપક ચૌહાણ ઝઘડામાં દાદર પરથી હિનાબેનને ધક્કો મારી બીજા માળેથી ગ્રાઉન્ડ ફ્લોર સુધી સીડી પરથી નીચે પાડી હત્યા કરી હોવાની ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે તપાસ શરૂ કરી દીપક ચૌહાણની અટક કરી પૂછપરછ કરતા પોલીસના ઇમોશનલ પૂછપરછમાં દીપક ચૌહાણ ઝઘડામાં ધક્કો માર્યો હોવાની કબૂલાત કરતા પોલીસે તેની પત્નીની હત્યા કરવા બદલ ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી પ્રાયોગિક પુરાવા એકત્ર કરવા સાથે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવાની તજવીજ શરૂ કરી હતી. 13 જુલાઈ 1992માં દીપક ચૌહાણ અને હિનાબહેને પ્રેમ લગ્ન કર્યા હતા. મૂળ મુંબઈના હિનાબેન જૈન છે અને તેમને બે દીકરીઓ છે. 29 વર્ષ અને 24 વર્ષની દીકરી હોવા ઉપરાંત પ્રેમ લગ્ન કરનારના દીપક 14 વર્ષ પૂર્વે પૂનમ વસાવા નામની મહિલા જોડે પ્રેમ સંબંધ હોવાનું 1.5 વર્ષ પૂર્વે જ હિનાબેનને રંગે હાથ ઝડપી પાડી ભાંડો ફોડ્યો હતો.
33 વર્ષના પ્રેમ લગ્નમાં પતિના અન્ય સ્ત્રી સાથે લગ્નેતર સંબંધે દોઢ વર્ષ ઝઘડા શરૂ કર્યા હતા અને એ ઝઘડાએ અંતે હિનાબેન ચૌહાણે જીવ ગુમાવ્યો હતો. યોગ વડે જાણીતા બનેલા હિનાબેન ચૌહાણ દ્વારા સમાજ સેવા અન્ય કામો સાથે પણ છેલ્લા ઘણા સમયથી જોડાયેલા હોવાનું જાણવા મળ્યું, જાણતું નામ બન્યું હતું. આ વચ્ચે તેમના અકાળે મોતથી યોગ સાથે સંકળાયેલા અને તેમની સાથે જોડાયેલા લોકોમાં આઘાત જોવા મળ્યો હતો. હિનાબેને જ જે દિવસે મોત થયું એની ગણતરીના સમય પૂર્વે જ તેના ભાઈ જોડે વાતચીતમાં તેમને નેચરલ સાબુ બનાવ્યો હોવાનું, સાબુ બનાવી તેના ફોટો પણ ભાઈ જોડે શેર કર્યા હતા. મૃતકના ભાઈની ટેલિફોનિક ફરિયાદ બાદ શહેર એ ડિવિઝન પોલીસ ત્વરિત એક્શનમાં આવી હતી અને મૃતદેહને અંતિમ વિધિ અટકાવી મૃતદેહને પીએમ અર્થે ખસેડ્યો હતો અને મૃતક હિનાબેનના ભાઈ મુંબઈથી આવ્યા બાદ તેની પ્રાથમિક ફરિયાદ અનુલક્ષીને તપાસ શરૂ કરતા મોચીવાડ ખાતે તેમના ઘર સામે એક દુકાનમાં સીસીટીવી ફૂટેજ અને પાડોશીના નિવેદનમાં ઝઘડો થયો હોવાનું સામે આવ્યું હતું. હિનાબેનના અકાળે મોતના સમાચાર મળતા જ ભાઈ દગાઈ ગયો હતો અને સંબંધીઓ થકી પૂછપરછ કરતા રાત્રિના અંતિમ વિધિ શરૂ કરી હોવાનું જણાતા જ ભાઈએ પોલીસને જાણ કરી અંતિમ વિધિ અટકાવી હતી અને પીએમની માંગ કરી પોલીસમાં જાણ કરી હતી. પીએમ માટે ગડખોલ મૃતદેહ લઈ જવામાં આવ્યો હતો, જ્યાં પણ બનેવીનું મોડા પહોંચવું અને રામકુંડ ખાતે અંતિમ વિધિમાં પણ ના આવતા પોતાની બહેનની હત્યા થઈ હોવાની શંકા પોલીસ સમક્ષ કરી અને તે સત્ય ઠરી હતી.